તમારે લડાઈ બીજાને ટેકો આપવો પડે. બીજાને ટેકો આપવા તૈયાર હોય ને તો જ આપણી લડાઈ જામે, બરાબર? હા, બસ. અને આ આખું ગુજરાત આરોગ્ય અને શિક્ષણનું બજાર બનાવીને આ લોકો બેઠા છે. એમની પોતાની પ્રાઇવેટ શાળાઓને મજબૂત બનાવવી છે અને એટલા માટે એ આ બધું સરકારીકરણ છે એને ખતમ કરી નાખવા માંગે છે. સરકારી શાળા રે તો તમારે નોકરી ફરજિયાત એમને આપવી પડે. એટલે એ બધી સરકારી શાળાઓ નબળી પાડી દો. નબળી કેમ પડે? તો કે આઉટસોર્સિંગ કરો, કોન્ટ્રાક્ટ વાળું કરો. આ તમે જ સિક્યોર ના હોય, તમારે જ રોજ ચિંતા હોય, તમે તમારી ચિંતામાં પડ્યા હોય, તમે બાળકો, તો શિક્ષક એવા હોય કે જે બાળકોની ચિંતા, શિક્ષક સિક્યોર હોય તો બાળકોની ચિંતા કરે ને. એટલે આખી સરકારી શાળાઓ, સરકારી હોસ્પિટલો ખતમ કરી અને પ્રાઇવેટ ધંધાઓ કરવા માટે હોસ્પિટલો અને શાળાનો જે બજાર ચલાવી રહ્યા છે ને, એ બજાર ચલાવનાર રાજકારણીઓ તમારા પક્ષે રહેવાના નથી. એટલે સામૂહિક લડાઈ સિવાય આપણી પાસે કોઈ બીજો વિકલ્પ નથી.
હવે તમે જયારે
અને અમે એ માંગણી કરી કે સાહેબ, હજી જે ખાલી જગ્યા છે એ તમે ભરો, ફરીથી પરીક્ષા લો.
તમે એને કાયમી કરે તો સરકારના પેલા ઉપર એ કેટલો બોજ, આને જે વાંધો હોય એમને સરકારને બોજ હતો, બોજ કેટલો ફરક કેટલો પડે?
કોઈ વસ્તુ ન, કેમ કે આપણે ફિક્સ પગાર માટેની જે વાત કરી હોય, સરકારના સરકારને બોજ એટલા માટે એમએલએ ના પગાર વધારવામાં બોજ નથી પડતો.
આપણે આંકડો આપો, આંકડો આપો, કેટલો ફરક પડે?
સાહેબ, જે એનો એક મિનિટ, એક મિનિટ, જે.
ઝૂકવું પડ્યું, એમની માંગણીઓ છે એ માનવી પડી. એટલે તમે એવું કરશો કે અમે અહીંથી માનો કે હમણાં જ પેલા હેલ્થ વર્કર મિત્રો છે એને મળવા જવાના છીએ. અમે બધાને એક જ વિનંતી, ભાઈ આનંદભાઈ આપણા ધારાસભ્ય ત્યાં જે છે એ વલસાડ વિસ્તારમાંથી તમે જાણો છો, તો લડવૈયા અમે લોકો કીધું બધા રાજકારણી કે જવાના બદલે આંદોલનકારી લોકો જઈએ. હું ખેડૂતોની જમીનમાં, તમને લોકોને કદાચ માંડલ બેચરાજી સારા આંદોલન સર્ચ કરજો. આ નરેન્દ્રભાઈ સીએમ હતો તાકાત વાળો, તોય ઢીંચણીઓ પડવું પડ્યું હતું, કારણ કે ચુમ્માલીસ ગામના લોકોએ ચુમ્માલીસ ગામના લોકોએ સો દિવસ સુધી એક પણ નેતાને કે એક પણ સરકારી માણસને ગામમાં નતો જવા દીધો. સરકારી શાળાઓમાં ધ્વજવંદન વ્યક્તિગતના બદલે સો ગામે ભેગા થઈને ધ્વજવંદન કર્યું. સરકારને ચેલેન્જ કરવી પડે, લડાયક પણ. આપણે તો વ્યક્તિગત સ્વાર્થ માટે એમ કહો કે અમારું પતી જાય એમ નહીં, બધા લોકોની. તો આ જિગ્નેશભાઈ કહે છે એવી બધાની સામૂહિક લડાઈ. તો બહુ સાચી વાત હોય કયો છે ઘણો. બધા કોન્ટ્રાક્ટના કારણે આઉટસોર્સિંગમાં ભોગ બનેલા લોકો છે એ નક્કી કરે કે પહેલી મે ગુજરાતમાં નવ નિર્માણનું જેમ આંદોલન હતું ને એવું મહાનવનિર્માણનું આંદોલન કરવું છે.
નવું ગુજરાત જોઈએ
તમે હવે તૈયાર છો તો લડાઈ. અને અમે બીજું દરેક જગ્યાએ કહીએ છીએ, હા,
અને બીજું તમારી જવાબદારી, આશા વર્કર, આંગણવાડીની બેન, સફાઈ કામદાર, આરોગ્યના કર્મચારી.
સંપર્ક પર બેસવાની મારી તૈયારી.
મારી બી
હા.
કેમ નથી છોડવાનું એનું કારણ કહું સાહેબ.
પણ હું આજ નથી કેતો કેમ કે આજ આવે ને આજ નહીં, પાંચ દિવસ તમારી પરીક્ષા લેવી છે અમારે.
સાહેબ
હા, લઈ લો સાહેબ.
એ બાર દિવસ થયા પણ વિધાનસભા પતે એટલે આ લોકો એવું સમજી બેઠા હોય કે ખાલી વિધાનસભા માટે થઈને લડે તો ખાલી વિધાનસભા સામે દેખાવ કરવાની વાત નથી.
હા,
એ તમારે તાકાત બતાવવી પડશે એમનું. બાર
સાહેબ ભીડમાં ધસેડ્યા અમને અને બહેનોના કપડા ફાટ્યા, તો પછી કેવી રીતે અમે છોડીએ આંદોલન?
અમે અમે બાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈમાં સોળ રેલી કરી, હજારો માણસો સાથે રોડ પર ઉતર્યા.
છોડવાનું જ નહીં ને.
ચોથી રેલી ગાંધીનગરમાં માર્ચમાં કરી, પછી પણ ચાલુ રાખી તો ત્રીસ હજાર કરોડનો પ્રોજેક્ટ જે ડેમનો હતો તે સરકારે ઘૂંટણીએ ટેકવું પડ્યું. પણ આપણે શું સમજીએ, એક દિવસ બેસીએ સરકાર સાંભળે, વિધાનસભા ચાલે સરકાર સાંભળે, પરંતુ આ સતત લડાઈ છે. આ ચોર લોકોની સરકાર છે, આંધળી બેડી લુલા લંગડાની સરકાર છે. ને અમે તો આદિવાસી
ચોરો સે આવાજ લગેગી જોરો સે, કમજોરોના કામ નહીં. આ નારો લગાવો તો દિલથી, મારા કરતા તમારો બસો ત્રણસો પાંચસો ગણો અવાજ થવો જોઈએ, બરાબર? જોઈએ તમારામાં કેટલું પાણી છે, કેટલું દમ છે. પહેલે લડત ગોરો સે, પહેલે લડત ગોરો સે. અને અત્યારના શાસકો દોરંગા છે. કવિ કબીરે કહ્યું તું દોરંગાનો વિશ્વાસ ના કરાય. આ દોરંગા એટલે બોલે કઈ કરે કઈ. એટલે હું અને એ દોરંગો ઝંડો દોરંગો ખેસ પહેરીને નીકળે છે. અને હું એટલે કહીશ કે આ દેશનો ઝંડો તિરંગો, આ તો તમને ખબર છે ને આપણા દેશનો ઝંડો. એટલે હું કહું કે મેરે દેશ કા ઝંડા તિરંગા, તમારે કહું નહીં ચલેગા દોરંગા. આ દોરંગાઓની સામેનો નારો છે. મેરે દેશ કા ઝંડા તિરંગા નહીં ચલેગા દોરંગા, મેરે દેશ કા ઝંડા તિરંગા નહીં ચલેગા દોરંગા. આ લોકો બીજું એક કામ કરે છે, ક્યારેક પોલીસનો દંડો, ક્યારેક ગુંડાનો દંડો અને ક્યારેક પેલી શાખાઓનો દંડો. આ દંડાઓ પકડાવે છે, એને ત્રિશુળ અને તલવાર પકડાવે છે. આપણે એમ કેવું છે કે અમને કમ્પ્યુટર અને કલમ જોઈએ છીએ, અમને ત્રિશુળ ને તલવાર હામામાં લાવવાનું કરશો નહીં. અને એટલા માટે એમ કહેવાનું છે કે દંડો તોડે અને ઝંડો જોડે. બધા તિરંગા ઝંડા નીચે તો સલામત ને. તો આ દંડાની બીક બતાવે ને તો એની સામેનો નારો છે કે વો દંડે સે તોડેંગે, તો તમારે કહેવાનું હમ ઝંડે સે તોડેંગે, બરાબર છે? વો દંડે સે તોડેંગે, હમ ઝંડે સે તોડેંગે. તમે જો ઝંડામાં માનતા હોય તો નાત જાત ધર્મના ભેદ ભૂલી અને આ દેશનો નાગરિક બધા સમાન છે એ વાત વારે વારે કહેવી પડશે. ધન્યવાદ.
અને લડે તે જીતે. તો અમે જિગ્નેશભાઈ નો કોમન નારો છે. હું કહું લડેંગે, તમે કહેશો જીતેંગે. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. લડે એ જીતે, બાકી મેદાનમાં જ ના ઉતરે તો હારી જાય. તમારી વચ્ચે.
જિંદાબાદ બોલો.
મિત્રો, હવે
મિત્રો.